DNTV, a leading local news channel of Vadodara.
વિપક્ષ નેતા અમીબેન રાવતનો કાર્યકાળ પૂર્ણ થતાં નવા વિપક્ષ નેતા માટેની કોંગ્રેસના નેતાઓ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. વિપક્ષ નેતાની બાબતે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં આંગળીના વેઢે ગણી શકાય તેટલા નેતાઓ વચ્ચેની જૂથબંધી બહાર આવી હતી. ચૂંટણી પ્રક્રિયામાં અમીબેન રાવત ખુદ દૂર રહ્યા હતા. ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો હતો, જ્યારે કોન્ફરન્સ હોલમાં શહેર પ્રમુખ અને કાઉન્સિલરો બેઠા હતા. નરેન્દ્ર રાવત, જહાં ભરવાડ, ગુણવંત પરમારની ચૂંટણી રદ કરવા માંગ કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયાનો વિરોધ કરવામાં આવ્યો હતો, તો અલકા પટેલ, બાળુ સુર્વે અને પુષ્પા વાઘેલાએ ચંદ્રકાંત શ્રીવાસ્તવને મત આપ્યો હતો. 4 વોટ સાથે ચંદ્રકાંત શ્રીવાસ્તવ વિપક્ષી નેતા બન્યા હતા. અમી રાવતે ચૂંટણીનો બહિષ્કાર કર્યો, ત્યારે આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો હતો. 2 મત જહાં ભરવાડને મળતા જહાં ભરવાડ ઉપનેતા બન્યા છે. તો ગુજરાતમાં માંડ માંડ બેઠી થતી કોંગ્રેસ માટે આવી ચૂંટણીઓમાં મતભેદ મનભેદ સુધી પહોંચતા ચૂંટણી ઘાતક પુરવાર થશે તે હવે નક્કી મનાઈ રહ્યું છે.
હા, ચાલો ચલો બીજા, ચલો નેક્સ્ટ. ઓકે.
આપ લોકો એના સાક્ષી છો કે હું અહીંયા આવતો હતો તો મારી જવાબદારી હું કંઈ નહોતું તો પણ અદા કરતો હતો. એ જ પ્રમાણે જે પ્રમાણે વિરોધ પક્ષનો નેતા 8 વર્ષ હતો એ જ પ્રમાણે જવાબદારી અદા કરતો હતો, એમાં તો પીછેહટ નહીં કરી. એટલે પાર્ટી કોઈ બી જવાબદારી સોંપે એને નિષ્ઠાપૂર્વક કરવાની એક મારી જવાબદારી છે અને હું હોઉં કે ના હોઉં, વિરોધ પક્ષનો નેતા હોઉં કે ના હોઉં, મારી જવાબદારી અદા કરું છું. એ તમે લોકો પોતે જ નિહાળી રહ્યા છો.
આજે જે કોર્પોરેટરોએ તમને સપોર્ટ કર્યો છે, તમારા સમર્થનમાં વોટિંગ કર્યું, શું કહેશો?
ખરેખર તો એમની લાગણીને માન આપવી જોઈએ. એમની લાગણી અને એમની નિષ્ઠા એ બંનેઓને મળીને એ લોકોએ નક્કી કરેલું કે ભાઈ તુમકો જ બનના હે, અને સૌથી પહેલ બી એ લોકોએ કરી. આ ત્રણ જણ, અમારી પુષ્પાબેન, અમારા બાળુભાઈ અને અમારી અલકાબેન, પહેલ એમણે જ કરી કે નહીં તમારે જ બનવાનું છે. એટલે પછી લાગણી હોય, એમનું માન હોય અને એમને એવું લાગતું હોય કે નહીં બનાવ તો એમને માનને ઠેસ ના પહોંચાડવી જોઈએ. હું તો આ કામ કરતો જ હતો, પણ એમને લાગ્યું કે હતુભાઈ હશે તો વધારે કામ થશે, અમારા બી કામ થશે. એ પ્રમાણે એમણે જે વિચાર્યું એ માનને હું ખરેખર નમસ્કાર કરું છું અને એમનો માન હંમેશા રહે એ પ્રમાણે મારો પ્રયત્ન રહેશે અને હું કામ કરતો જ રહીશ, એ મારો વાયદો છે.
આગળ ઇલેક્શન આવી રહ્યું છે કોર્પોરેશનનું, શું માનો છો?
આ કોંગ્રેસ પાર્ટી માટે પહેલો ઇલેક્શન છે.
આખી જિંદગી કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન જ ઇલેક્શન લડી છે. જે પાર્ટીએ અંગ્રેજો સામે 99 વર્ષ સુધી લડાઈ લડી, લાઠી ખાધી, ગોળી ખાધી, ફાંસીના માથા પર ચડી ગયા અને લોકશાહીને ટકાવવા માટે એમને જે કંઈ કર્યું છે, જે બલિદાન છે, જેના લીધે વિરોધ પાર્ટી બેસી છે. પણ લોકશાહી રહેવી જોઈએ, પાર્ટી રહે કે નહીં રહે, આપણે હંમેશા કામ કરતા રહેવું જોઈએ. આપણને પોસ્ટ મળે કે ના મળે એ પ્રમાણે આગળ વધવું જોઈએ. ઇલેક્શન આવશે ત્યારે બતાડીશું, કારણ કે પહેલાં એવું કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત, પણ નહીં થઈ. કોંગ્રેસ લોકોના જડ સુધી પહોંચેલી છે અને કોંગ્રેસે જે કામ કર્યા છે ને એ વિચાર બી ના શકે લોકો. એ બધી જે બનાવેલી દેશને એ બધા એકમો તોડી રહ્યા છે. બેકારી થઈ ગઈ છે. મોટા મોટા વાયદા, 2 કરોડ યુવાનો કો નોકરી મિલેગી, આ ફરે છે લોકો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ. અમારી સરકાર આવી તો 40 રૂપિયા પેટ્રોલ મિલેગા. અહીંયા બોલતા હતા કુછ નહીં આપીશું, તમે શુદ્ધ જળ આપીશું, બધે ગંદો જળ આવે છે. એટલે એમ કે વાદે બહોત હે, વાદે પે વાદે હે, લેકિન વાદા નહીં પૂરા કરતે, એ બી એક હકીકત હે. એટલે આ વાત અમે લોકો સુધી પહોંચાડીશું, અમે આગળ વધીશું, પાર્ટીને મજબૂત કરીશું, કરતા રહ્યા છે, કરીશું અને આવતા વખતમાં પાર્ટી જે જવાબદારી આપશે એ સારી રીતે અદા કરીને પાર્ટીને મજબૂત કરીશું.